બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઠંડાઈ બનાવવા જઈ રહ્યા છે. ગરમી ખૂબ જ પડે છે, તો એટલે આપણે આજે ઠાકોરજીને ઠંડાઈ ભોગ ધરશું. ઠંડાઈને આપણે બે પ્રકારથી બનાવે છે. એક તો સૂખા પાવડરથી, એટલે કોરા પાવડરથી, અને એક બીજું બધી સામગ્રીઓને મિક્સ કરીને એને ભીગોવીને. હું બે પ્રકારથી તમને આ શીખડાવીશ કે કોરા પાવડરથી આપણે આને કેવી રીતે બનાવશું અને એક ભીગોવીને કેવી રીતે બનાવશું. હું બે તમને શીખડાવીશ આ વિડીયોમાં. એમ તો બધા વૈષ્ણવ ઠંડાઈ સામગ્રી બનાવતા હશે. આ રીતે તમે બનાવીને જુઓ, સામગ્રી ખૂબ જ સુંદર બનશે. એમ તો આપણે જેમ કોરા પાવડરથી બનાવશું તો સામગ્રીમાં સુંદરતા નહીં આવે, અને આપણે ભીગોવીને બધી સામગ્રીને કરશું તો એ સામગ્રી ગુણકારી બનશે. અડધું કપ આપણે બદામ લઈ લઈશું અને 1/4 કપ આપણે આના માટે ગુલકંદ લઈ લઈશું. આ આપણે જે સામગ્રી ભીગોવીને બનાવશું ઠંડાઈ, તેના માટે હું તમને કહું છું. અને આપણે કોરા પાવડરના માટે ગુલાબની પત્તી લઈ લઈશું, 1/4 કપ ખસખસ લઈ લઈશું, 2 ટેબલ સ્પૂન જેટલી આપણે મરી લઈ લઈશું. આ મરીની આપણે માત્રા આપણા અકોર્ડિંગ ઓછી યા વધારે પણ કરી શકીએ છીએ. 1/4 કપ આપણે સોફ લઈ લઈશું અને 1/4 કપ આપણે ખરબૂજાના બીજ લઈ લઈશું. તેના પછી આપણે 1 ટેબલ સ્પૂન એલચીના દાણા લઈ લઈશું. જો અગર આપણે કોરું આને બનાવવું હોય સામગ્રીને, બધી સામગ્રીને આપણે એક કઢાઈમાં ગરમ કરી લઈશું, જરાક જરાક શેકી લઈશું. તેના પછી આપણે એને મિક્સરમાં પ્રોપરલી ગ્રાઇન્ડ કરી લઈશું અને એમાં ગુલકંદની જગ્યા આપણે ગુલાબની પત્તી લેવાની રહેશે. અને જ્યારે તમને બનાવવી હોય એના 2 કલાક પહેલાં દૂધમાં કાં તો જલમાં આપણે આને ભીગોવીને એકવાર ફરી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું પ્રોપરલી મિક્સરમાં અને એને આખું ગરી લઈશું પ્રોપરલી. આ પ્રકારેથી તમે ઠંડાઈ બનાવી શકો છો. આ હું તમને જે શીખડાવું છું એ હું તમને ભીગોવીને બતાવું છું કે આપણે કેવી રીતે ઠંડાઈ તૈયાર કરવાની રહેશે. સૌથી પહેલાં આપણે જલ લઈને બધી સામગ્રીને એકવાર પાણીમાં વ્યવસ્થિત ધોવાનું રહેશે. તેના પછી આપણે આમાં જલ મિક્સ કરીને એને ભીગોવીને રાખી દઈશું 4થી 5 કલાક માટે. એલચીને આપણે પાવડર ફોર્મમાં પીસી લેશું અને અગર આપણે ગુલાબની પત્તી યુઝ કરે છે તો એને પણ આપણે આના સાથે પાણીમાં ભીગોવી દઈશું પ્રોપરલી. અને અગર આપણે ગુલકંદથી બનાવીએ છીએ આ સામગ્રી, તો આ ગુલકંદ આપણે મિક્સરના ટાઈમ પર એમાં પધરાવવાનું રહેશે. બધા સામગ્રીને આપણે 5થી 6 કલાક માટે રાખી લઈશું. આ બધી સામગ્રીને મેં અલગ અલગ પાણીમાં ભીગોવી હતી. હવે આપણે આને બધાને મિક્સ કરી લઈશું અને મેં આમાં બદામ અલગ રાખી છે.
હવે એક નાના જારમાં આપણે આનો બારીક પેસ્ટ કરી લઈશું, ગ્રાઇન્ડ કરીને પ્રોપરલી. આ સામગ્રીને આપણે એકસાથે નાના જારમાં નહીં પધરાવશું, વચવચમાં આપણે આમાં જલ પધરાવવાનું રહેશે, નકર આ સામગ્રી પ્રોપર રીતે ગ્રાઇન્ડ નહીં થાય આપણી. વચવચમાં આપણે આમાં જલ પધરાવવાનું રહેશે, આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખજો. આને મેં એક અલગ વાટકીમાં કાઢ્યું છે, કેમ કે આમાં હજી આપણે ગુલકંદને પણ ગ્રાઇન્ડ કરવાનું રહેશે આના સાથે. તો મેં આમાં જરાક ગુલકંદ પણ પધરાવ્યું છે. હવે આપણે આને ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈશું ગુલકંદના સાથે. આ જો આ રીતનો આપણે પેસ્ટ તૈયાર કરવાનો રહેશે. મેં આખું પીસી નાખ્યું છે મિશ્રણ. આવી રીતે આપણે આનો પેસ્ટ રેડી કરવાનો રહેશે. હવે આપણે બદામ ગ્રાઇન્ડ કરશું પ્રોપરલી. મેં આ બે સામગ્રીને અલગ અલગ એટલે ગ્રાઇન્ડ કર્યું છે, કેમ કે આપણે બદામને ગરવાની નહીં રહે અને આ બાકી મિશ્રણને આપણે ગરવાનું રહેશે, એટલે મેં આ બંનેને અલગ અલગ ગ્રાઇન્ડ કર્યું છે મિક્સરમાં. પહેલાં આપણે બદામને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું, તેના પછી આમાં આપણે ખાંડ પધરાવશું. આમાં પણ આપણે 2થી 3 વાર વચવચમાં રોકાઈને જલ પધરાવવાનું રહેશે. એ હિસાબથી આપણે આમાં પેસ્ટ રેડી કરશું. એકસાથે આપણે આમાં જલ પધરાવીને પેસ્ટ નહીં બનાવીએ. હવે આ બે મિશ્રણને આપણે અલગ અલગ રાખશું. આ એપ્રોક્સ 2થી 3 લીટર દૂધમાં તમારી ઠંડાઈ રેડી થઈ જશે. અગર તમે લોકોને આ સામગ્રી ઠાકોરજીને 8થી 10 દિવસ કાં તો પછી એક મહિના સુધી ભોગ ધરવી છે, તો આપણે આને પ્રિઝર્વ કરીને રાખવું પડશે. તેના માટે આપણે આની બે તારની ચાસણી તૈયાર કરીને આમાં પધરાવવાનું રહેશે, તો તમારી સામગ્રી બગડશે નહીં. અને આ બે મિશ્રણને એમાં 10 મિનિટ સુધી ઉકાળવાનું રહેશે. તેના પછી ઠંડુ કરીને ભરીને તમે 15થી 20 દિવસ સુધી ઠાકોરજીને ભોગ ધરી શકો છો. જે તમે ઠાકોરજી માટે તુરંત બનાવીને એમને ભોગ ધરો છો એ સામગ્રી વધારે ગુણકારી કહેલાવશે. અગર તમે 15 દિવસ સુધી રાખીને પછી ઠાકોરજીને ભોગ ધરશો તો એ સામગ્રીમાં થોડોક સ્વાદ ફેર થઈ જશે, એમાં એ સ્વાદ નહીં રહે જરાય જે એકદમ આપણે તાજું બનાવીને ઠાકોરજીને ભોગ ધરે છે. હવે આપણે આ મિશ્રણને ગરી લેશું.
થોડુંક જલ પધરાવશું આપણે આમાં, તેના પછી પાછું આને ગરી લેશું. ગળણીમાં આપણે આને દબાવી દબાવીને આખો આનો રસ નીકાળી લઈશું. હવે જે આપણે બદામનો પેસ્ટ રેડી કર્યો હતો તેને આપણે આમાં પધરાવી લઈશું. બદામના પેસ્ટને આપણે ગરવાની આવશ્યકતા નહીં રહે, તે આપણે આને આમાં ડાયરેક્ટલી પધરાવશું. હવે આપણે આમાં દરેલી ખાંડ પધરાવશું. તમે આ ખાંડ તમારા અકોર્ડિંગ પધરાવી શકો છો. હું આમાં 125 ગ્રામ જેટલી ખાંડ પધરાવીશ. તમે તમારા અકોર્ડિંગ ઓછું યા વધારે પધરાવી શકો છો. મેં આમાં મોરું દૂધ લીધું હતું એટલે મેં આમાં ખાંડ જરાક વધારે પધરાવી છે. અને મિક્સ કરી લઈશું પ્રોપરલી. હવે આપણે જે બદામનો પેસ્ટ હતો તેમાં જરાક દૂધ પધરાવશું એ જારમાં અને આખી સામગ્રીને આમાં પધરાવી લઈશું. હવે આપણે આ મિશ્રણને મિક્સરમાં પધરાવીને ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈશું. એપ્રોક્સ તમારું 2 લીટર દૂધ આમાં લાગી જશે. તેના પછી આપણે આમાં એલચી પાવડર પધરાવશું. હમણાં ગરમી છે તો હું આમાં કેસર નથી પધરાવતી. તમે ચાહો તો આમાં કેસર પણ પધરાવી શકો છો. સામગ્રી ખૂબ જ સુંદર લાગે છે. એપ્રોક્સ 2.5 લીટર દૂધની આ ઠંડાઈ તૈયાર થઈ ગઈ છે. આ આપણી પ્રભુ લાયક ઠંડાઈ તૈયાર થઈ ગઈ છે. હમણાં ગ્રીષ્મકાલમાં તમે લોકો આ સામગ્રી તમારા સેવ્ય સ્વરૂપને પ્રેમ અને આનંદથી ભોગ ધરો. બહુ સુંદર ઠંડાઈ તૈયાર થઈ છે. હવે આપણે આમાં પિસ્તાની કતરણથી આની ગાર્નિશિંગ કરશું. ડેકોરેશન કરવાથી સામગ્રીની સુંદરતા હજુ વધી જાય છે. બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.